જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં જ હશો ને અમે પણ મજામાં છીએ. આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. સવાર સવારમાં તો બહુ જ કામ હતું એટલે બ્લોગ બનાવવાનો કંઈ ટાઈમ રહ્યો નહોતો ને અત્યારે અમારે જવાનું છે મારા કાકાની વાડીએ, ત્યાં વરિયાળી વાવી છે, તો આપણે ત્યાંનો નજારો તમને બધાને બતાવશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. તો ફાઇનલી અત્યારે આપણે પહોંચી ગયા છીએ મારા કાકાની વાડીએ અને આમને મામા થાય છે નહીં?
હા, મારે મામા થાય છે, એને કાકા થાય છે. હવે તમે બધા કન્ફ્યુઝ થતા નહીં કે અમારે મામા અને કાકા કઈ રીતે થાય છે. એ તમારે જાણવું હોય તો આપણે સ્પેશિયલ આપણે સવાલ જવાબનો વ્લોગ બનાવીશું. પણ તો ફટાફટ બધા કોમેન્ટ કરી દેજો કે અમે સવાલ જવાબનો વ્લોગ બનાવી કે ન બનાવી, બરોબર ને?
હા, બરોબર.
તો અત્યારે જો મસ્ત વરિયાળી તો આમ જો એકદમ સુગંધ આવે છે કા?
હા.
આજે તમે ગાડી પાર્ક કરીને કાત કહેતી હતી કે અહીં સુગંધ આવવા મળી કા? નથી આવતી તને?
આવે છે.
ઠીક, તો તું ક્યાં જશો?
જોવા.
જોવા? ઠીક, તો આપણે બધાને વરિયાળીનો નજારો બતાવી દઈએ. આ રીતની કાંઈક જો મારા મામાએ વરિયાળી વાવી છે, વરિયાળીનું વાવેતર કર્યું છે મસ્તીનું કા? વરિયાળીનું વાવેતર તો ઘણાય કરતા હશે, પણ અમારે આ વિસ્તારમાં ઓછું કરે બધાય. પણ આ વખતે મારા મામાએ વરિયાળીનું વાવેતર કર્યું છે કા?
હા.
હું તું શું દોડશો બધી કા? લે લે, કેમ હંતાઈ ગયો બટા? લે દીકલા શેલમાં આવી ગયો. અલે માલા દીકલા આવ્યો. અને વરિયાળી છે એટલું જ નહીં, બીજા ઘણા જાતના ફળ ને ફ્રૂટના ને એવા બધા ઝાડવા છે. આપણે જરીક જોવી કા?
હા, આ સામે દેખાય.
દેખાય છે. અમે તો હાવ વસોવસ શૂટિંગ ઉતારવા ગયા હતા, કારણ કે હરિયાળી તો ત્યાં થોડી મોટી હતી. તું શું જોશો બધું?
હા, જોઉં છું.
હે?
ઓલું શું છે?
કયું ઓલું?
હા. હે પછી ઓલું શું છે?
એ આ ઝાડવું છે ને, એનું છે બટા? એ શેતુડીનું છે.
સેતુડીનું. હા.
છે. અને આ છે જાંબુડો. અને આ તો લગભગ બધાને ખબર જ હશે ને તમને બધાની ખબર જ હશે ખેનું છે એમ. તા પાંદડા વાળું છે એ શું છે બટા પતિકા?
બદામ.
બદામ. તો તું કેમ મોઢે આડા હાથ રાખશો?
એ જો અંજીર પાકી ગયા છે.
શું કહેશો?
અંજીર પાકી ગયું છે.
અંજીર પાકી ગયું છે અહીંયા? એ હા, જાય અંજીર છે. આ બે અંજીર છે.
હા, મેં જોયું પાકી ગયેલું.
પાકી ગયેલું ને ઉપરથી પાડવું જોઈએ કા બેટા? આ છે અંજીરનું ઝાડવું છે, આ આંબો છે, અને ઓલી બાજુ આમ જો તાર બેનપણીઓ જો વળ ખાય છે અંદર.
માર બેન પણ આયા થોડી હોય.
ક્યાં ને હો હો કરે છે. જો એક અંજીર નીચે પડી ગયેલું છે, આમ જો પાકી ગયેલું પણ ખાઈ ગયા છે જનાવરા. જો તને ભાવે અંજીર? લે જો, એવું ન ભાવે. અંજીરનું જો ઝાડું કાંક આ રીતનું હોય.
અહીંયા જોઈ પાકી ગયેલા.
હા હા, જાય મસ્તી ના જો અંજીર.
એટલે આમ જ ખાલી પડો.
કેમ પાડવાનું ભાઈ? હા, પતિ પાડતા આવડે છે. આ હેનું ઝાડું તને ખબર છે? આવડું આ?
નહીં.
હે પતિ, આ હેનું ઝાડું તું ક્યાં આવી ગયો? અમને કેત ખરા હેનું ઝાડું છે?
હા,
આવડું આ ઝાડું હેનું છે? આવડું આ?
મને નથી ખબર, આ અલગ જ છે, બીજા દેશનું.
હા, બીજા દેશનું છે. અને આ તો જો પાછો આંબો આવી ગયો. અને આવડું આ
ચેરી.
તારી લાલ ચેરી ગોરી, તારી લાલ ચેરી. આ છોરો મારો શરમાઈ ગયો. તો આ છે ચેરીનું ઝાડું અને ચેરી બહુ ઉપર છે એક, તો આપણે છે પાડવાની. તો હાલો પાડવી હવે, પછી ખાવી કેવીક લાગે છે એમ, બરોબર ને? ખાવીશ તારે? એટલે આનંદ કઈ ભાવે જ નહીં. વાંધો નહીં પતિકા, આપણે બે પાડવી રેડી, પછી આપણે બે ખાયું. અને કેમ પર લેવાની? પણ હવે સડી જવાનું કેમ?
પડતા નહીં બે. હું ક્યાં છે, ભલે નહીં પડે.
પતિકા જોજે,
હા ભાઈ, મારા કાકાનું રેવા દેજો.
અહીંયા કઈ રે બે નહીં, આપણે સડી ગયા. વય પતિકા, મજા આવે. આમ જો કેવું મસ્તીનું છે. હવે હવે પડતો ને જોજે,
તો વાંધો છે.
એ તો વાંધો છે, રંગા જાય મોઢું. એ પણ લે એ તો આપણે હા હા, જો મસ્ત ચેરી, એક નાની એવી ચેરી.
લે યા આ છે આવડી મોટી.
હા નથી ને બેટા?
ગોતી પડે કાશી છે.
હા અહીંયા રહી, અંદર નજીક જ છે. જા બીજી ખાવી છે?
ના ના.
લે ભાઈ ખા ને, કે મસ્તીની ખાટી મીઠી લાગે. જા પતિ કે બીજી ગોતી, જે કાંઈ રહી એક ઓલી બાજુ રહી.
અલે એ નાની છે.
અને કોમેન્ટમાં ચેરી કોને કોને ભાવે છે એ જરૂરથી કહેજો. એ તું ક્યાં જાશે પતિકા? અંજીર છે, આવા દે. આહા, જો આ એક અંજીર પાકલ.
હવે હેઠા ઉતરો.
હેઠો પણ અહીં કેવી મજા આવે કા પતિકા? લાલ ચેરી ગોરી તારી લાલ ચેરી. અંજીર નથી લેવા આવે, કોઈ ખાતું નથી. બદામ છે, તાર બદામ ખાવી છે? બોલ, બદામ ખાવી છે?
હા.
ઠીક, તો આમ આવ કેમેરો લઈ. આ એક બટા પણ ફાળ જ આવ્યો છે. બદામ હાવ ઝીણી ઝીણી છે, કાશી બદામ નો તોડાય નથી જોવાલા, પણ ફાલ જ આવ્યો છે ખાલી, ઉપર કઈ નથી. અહીં કઈથી ઠેકડો મારે એવું નથી. મકોડા છે ખરા. આ રીતની મારા મામા અને કેવલની કાકીના કાકા બેની કાક વાડી છે. હવે અમે નીચે ઉતરી જઈને પછી શેરી બતાવું કેવી છે. તો નીચે ઉતરી ગયા કા પતે કા મજા આવી ને? જો આ રીતની કાંક શેરીની ઉતારી છે અમે ઝાડવામાંથી, મસ્તીની છે જો તાજી તાજી. અને આ છે પાકી ગયેલું અંજીર. તો કોને કોને ચેરી અને અંજીર ભાવે છે એ કોમેન્ટમાં જરૂર કહેજો. કા
હા.
શું કરશો? એ બટકું ભરી જવાનું તારું ફ્રેન્ડ આમ જો. શું કરશે પતિક? યા મૂસું થાય પતિકા કરતો ને ઊંસું કરતો. એ એ એ લે લે લે, ક્યાં ભાગી આમ જો તો એ ભાંગી જાય વરિયાળી. લે લે.
વાડીએ તો મસ્ત આટો મારી લીધો ને વરિયાળીનો નજારો પણ જોઈ લીધો છે. અને અહીંયા જો ગાડી લઈને તૈયાર થઈ ગયા છે નહીં?
હવે મળ્યા ડાયરેક્ટ ઘરે.
મને
વાડીએથી આવ્યા અને જો માં ને અંજીર દેશ. માં તમને નહીં હદી આમાં તો શરદી થઈ જાય તો ઉધરા ને એવું
આમથી કાંઈ ના.
ખોલ તો ખરા, માન સખાડ તો ખરા.
મારી નીકળી
આવું છે અહીંયા આટો મારો હાલો ને
કાલ.
કાલ આવશો. એ કેમ બટવો કેમ ખોલ્યો?
હેલો.
એમાં બટવો કેમ ખોલ્યો?
તારે ભાગ મગાવું.
ભાગ મંગાવસ? લે આ લે.
એમ પણ કયો નહીં લઈ દે.
હા, પણ હું લાવું મને કયો, હું લઈ આવું.
એમ નહીં.
તો કેમ?
પણ છૂટાઈ નથી, રહેવા દો.
સે કેટલા બટવામાં જોતો છૂટાય નથી માં તમારી પાસે.
કાંઈ રહ્યા.
આ ફોની નોટ છે. હું લાવું તમારે?
કાંઈ નહીં. જે આવે દીધાની 2000 રૂપિયા કરે.
ના રે ના, મારે તો કઈ જોતા નથી.
મારે
ના રે ના.
ના ના માં, એવું કઈ ન. ના ના, તમે આવ્યા હતા ને તઈ ન દીધા. ના ના, તમે આવ્યા હતા તે આપ્યા હતા. હાલ્યો.
ભલે આપ્યો, એ તલાકો કર્યો હોય.
તો ભલે ને સલાહ કર્યો તો એમાં શું થઈ ગયું?
સલાખો કર્યો હોય તો.
હાલો.
ના ના, ભલે રહ્યા. ભલે.
ના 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 ના.
આ અંજીર શાક જો તમે. હે બા, ઈ હું ખાવશો?
શું કેવું?
કેવું કેવું?
શેરી.
શેરી, શેરી જેનું નામ છે.
શેરી. તમારે શું ખાવું છે કયો? શેરી.
મારે પાણીપુરી.
હા,
હા, અમને પાણીપુરી દેજો, ભૂંગળા મને ખાવા.
જાય પાણીપુરી વાળા આવે છે, બધા આમ જો નાસ્તો કરવા બે ગયા બહાર. રંજન મામી, તમે હું લાજ કાઢીને એકવાર ખાવશો? એટલે આમ જતો મામી, આમ જો મામી, હું ખાવશો?
ભૂંગળા બટેટા. તે આવું મને અડધું કેમ આપ્યું?
ભૂંગળા બટેટા.
આવું મને ભાવે.
અડધું માં ખાઈ ગયા, પણ
આ તો
એ લાખ છે વાડીએ, હું તો રોજ લેતો કે
માં કે મને ભાવ્યું એ કે મેં મને હું ખબર.
જનાવર ખાઈ જાય છે ઓલા કલકલિયા.
હા, કેટલા નિશા પીડા હતા મામી, જનાવર ખાઈ ગયેલા.
પણ જનાવર ખાઈને કેટલા મીઠા લાગે, એ જ બહુ મીઠા હોય.
હા,
મને ઠેક કાળજામાં સેવડો પડી ગયો, એક બટેટું શાક એક બોલ.
એટલા તીખા છે.
કાળજામાં ચેવડો પીડ્યો ને કાંઈ થયું?
પાણીપુરી ને ભૂંગળા બટેટા ને એવું બધું તો મસ્ત મસ્ત ખાઈ લીધું કાબા.
હા, બહુ મજા આવી પરબારી દેશમાં.
પરબારી ડીશમાં નહીં, પણ ઓલી શેરી કેવું બા?
કચેરી નહીં તો ચેરી.
કશેરી નહીં, ચેરી ચેરી.
ચેરી.
તમે બીજો મતલબ કાઢો છો ને. બોલો તો, બોલો તો એકવાર, ચેરી
શેરી.
શેરી.
હા,
આજે તો આ કેટલા દાંત કાઢે છો.
અને ઓલું ખાધું હું.
અંજીર.
હા, અંજીર.
હા, તો અત્યારે જો મારા મમ્મી મસ્ત લોટ બાંધે છે કા મમ્મી?
મસ્ત રોટલા. આગળ જોજો પડ્યા રોટલા બનાવું.
એવું છે એમ ને?
હા.
ઓકે. તો મારા મમ્મી રોટલી બનાવે છે અને કેવલની કાકી અંદર બનાવે છે શાક. તો રસોઈ તો મસ્ત મસ્ત જો બે બનાવવા માંડ્યા છે. તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. તો અમારો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો. જો ગમી જ ગયો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.